જય માતાજી બધા મિત્રોના, હિતેશ નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે છે ને મોડું થઈ ગયું હતું ઉઠવામાં, પોણા નવ વાગી ગયા છે. અને અમારે જીગુ જો જે અહીંયા સૂતી છે અને હું જો અહીં બેઠો છું. અને તડકો થઈ ગયો છે બહુ જ, અને ગરમી પણ બહુ જ છે, તમે જોઈ શકતા હશો. મરસા કાઢે છે કટરમાં,
ભજીયા બનાવવાના છે ને એટલે
ભજીયા બનાવવાના છે. શેના ભજીયા બનાવે છે? ટમેટાના.
ટમેટાના મરચાં
આમાં તે મરચાં નાખ્યા, ટમેટા નાખ્યા?
મરચાં ટમેટા બે
બે ન હોય, ગમે એક વસ્તુ હોય.
ટમેટાના ભજીયા બનાવવાના.
આવડે છે પેલા
આવડે તો ખરા ને,
મોળા લાગે, લેવા જઈને કે તીખા છે એમ. સિત્તેર રૂપિયા પાંચસોના,
એટલે જ કીધું પાંચસો લઈ લેવાનું.
વીસ રૂપિયા. પાણી મીણું ઉફાળા મારવા,
એમાં ભજીયા તળી નાખવાના, પાણીમાં ભજીયા બનાવવાના છે. બધા તેલમાં તળીને ભજીયા ખાય, આ ટમેટાના પાણીમાં કરીને ખાવાની છે.
પાણી ભજીયા બનાવીને ખાવાનું.
હા, જ્યાં ખાતા હોય ને એથી અલગ ખાવાનું, એ અલગ બનાવવાનું.
હું હા સરસ. આમાં આમાં શું મૂક્યું
એમાં ભજીયાની ચટણી મૂકી છે.
છે? સરસ, બહુ સારું.
એમ નહીં, જયદીપ ગાડી એમ ખાલી જ હતી તો ગાડી નો જવાય તારે. જયદીપની ગાડી ખાલી જ હતી. પાર્થ ગયો ગયો તો
ક્યાં ગયો રાજુલા? જો ચીગુડી. શું ખાશો? વેફર? વેફર ખાશો?
જો ભાત બની ગયા છે, વેફર તરે તરે છે, હું તળે છે.
ઘરમાં બેસી ત્યારે
હે હું
બેસીને ઘરમાં ત્યારે.
કે પાણી ભરે છે, પાણી કા પાણી ભરશો ને તો જલ્દી ફટાફટ પાણી ભરીને આવજે. અને જો જમવાનું તૈયાર થઈ ગયું છે.
આવું ટાણે આવશે.
ગલકાનું શાક, ભાત, જીગુ, મરસા. નથી ખાવું? કેમ? બિસ્કિટ ખાવા છે? બિસ્કિટ એ નથી ખાવા. તો આ તો શું ખાવું છે? અથાણું. આવડું આ એ બહુ ખાટું છે,
કઈ ખાય
એ ન ખવાય, બહુ ખાટું લાગે. પૂછ બગડી ગયું છે. હા,
પાછું કરો તો
એ ન મોઢામાં નખાય,
A few moments later.
એમાં હલવાઈ ગયું હોય નાકમાં.
તો હું હું આવું જ નાખવીન થાય.
એ પણ અક્ષર છે, જો કે છે, કે કીર્તિનો કે છે.
કીર્તિનો તો કીર્તિનો વામ.
હમ જો હોતી છે અહીંયા, અહીંયા રમે છે, હું અહીંયા બેઠો છું. હશે હું પણ આમ રાતે નીંદર.
હમ
પાણા મારતી હતી ને બધું છે.
ક્યાં જામફળી છે? અહીંયા આ જામફળી છે, ઓલી સીતાફળી છે, ઓલો રાવણો હશે.
રાવણ રાવણ ખાવું છે.
હમ.
Two hours later.